આજનું આપણું ચેપ્ટર છે દસમા નંબરનું પવનો. પવન એટલે કે વિન્ડ્સ. તો પવન વિશે આપણે ચર્ચા કરીશું, શું છે શું નહીં એ બધું, બરાબર. આપણે સૌથી પહેલાં વાત કરીએ વાતાવરણનું દબાણ. તો વાતાવરણનું દબાણ છે એની વિશે ઓલરેડી આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. ચલો, એની પહેલાં શું તમને વાતાવરણની વ્યાખ્યા ખ્યાલ છે કે નહીં? વાતાવરણની વ્યાખ્યા શું છે એ ખબર છે? વાતાવરણની વ્યાખ્યા શું છે? પૃથ્વીની આજુબાજુ, પૃથ્વીની ચારે બાજુ વીંટળાયેલા વાયુઓના આવરણને અથવા હવાના આવરણને વાતાવરણ કહે છે. અહીંયા એ જ વ્યાખ્યા ફરીથી આપેલી છે. પૃથ્વી સપાટીથી સેંકડો કિમી સુધી ઊંચાઈએ વિસ્તરેલા વાયુઓના આવરણને, પૃથ્વીની ચારે બાજુ વીંટળાયેલા વાયુઓના આવરણને વાતાવરણ કહે છે. તો આજે વાતાવરણ જે છે એમાં પણ આપણે જોયું હતું, એ કોઈ વાતાવરણ કોઈ એક જ નથી, એના ઘણા બધા લેયર્સ છે, ઘણા બધા થર, ઘણા બધા સ્તર છે. ઘણા બધા કેવા છે? ઘણા બધા સ્તર છે. કયા કયા? Troposphere, stratosphere, mesosphere, exosphere, ionosphere, thermosphere, ઘણા બધા છે, બરાબર. તો એક રીતે જોઈએ તો આ બધા જે થર જે છે એ એકબીજા ઉપર દબાણ કરતા હશે કે નહીં કરતા હોય? બરાબર, એકબીજા ઉપર દબાણ કરતા હશે કે નહીં કરતા હોય? આપણે વાત કરીએ કે સૌથી પહેલાં પહેલાં વાત કરીએ તો પૃથ્વી છે, સપાટીને એક્ઝેક્ટ અડી અને કયું કયું સ્તર આવેલું છે? સપાટીને એક્ઝેક્ટ અડીને ક્ષોભ આવરણ આવેલું છે, બરાબર. ક્ષોભ આવરણ એટલે કે ટ્રોપોસ્ફિયર. એની ઉપર કયું આવેલું છે? તો કે સ્ટ્રેટોસ્ફિયર, પછી મિઝોસ્ફિયર, બરાબર. આવી રીતે અલગ અલગ આવેલા છે. તમે હવે વિચારીને કહો કે સૌથી વધુ દબાણ ક્યાં હશે? સૌથી વધુ દબાણ ક્યાં હશે? સૌથી વધુ દબાણ કોની ઉપર લાગતું? એટલે નામ બોલો તો કયું, કોની ઉપર? ક્ષોભ આવરણ ઉપર. ટ્રોપોસ્ફિયર જે છે, ટ્રોપોસ્ફિયર, આની ઉપર સૌથી વધુ દબાણ લાગતું હશે. કેમ? કારણ કે ઉપરના બધે બધા આવરણ જે છે, ઉપરના બધે બધા આવરણ એ એની ઉપર દબાણ કરતા હશે કે નહીં? બરાબર. તો પૃથ્વીની સપાટી ઉપર એ રીતનું દબાણ હશે. એટલે ઇન શોર્ટ આ જે બધા આવરણ આવેલા છે તો એ બધા આવરણ એકબીજા ઉપર દબાણ કરતા હશે. તો વાતાવરણમાં રહેલી હવા એક ભૌતિક પદાર્થ છે અને હવાને પોતાનું વજન છે અને વાતાવરણના સ્તર જે છે એ તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી ઉપર દબાણ કરે છે, જે આપણે આ જોઈ લીધું. તો એ જે દબાણ કરે છે એને જ તે વાતાવરણનું દબાણ અથવા હવાનું દબાણ જે છે એ કહેવામાં આવે છે. તમને એવું લાગતું હશે કે આપણે પાઠ પવનનો છે અને દબાણ શું લેવા ચલાઈ ચલાઈ કરે છે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ છે કે જ્યારે દબાણ હશે ને ત્યારે તો હવાનું નિર્માણ થશે, હવાની ગતિ તો જ થશે અને હવાની ગતિ થશે એને તો પવન કહેવામાં આવશે. કેમ? કારણ કે પવન અથવા હવા જે છે એ ભારે દબાણથી હલકા તરફ, હલકા દબાણ તરફ જશે, ભારે દબાણથી હલકા દબાણ તરફ. આપણે જોયું કે પાણી જે છે, પાણી તો એ કઈ બાજુ? જે બાજુ ઢાળ હોય, ઢાળ હોય એ બાજુ તો વહેતું વહેતું હોય ને, ઢાળની વિરુદ્ધ તો કંઈ વહેતું નહીં હોય. ઢાળની વિરુદ્ધ તો આ દબાણનું પણ એવું જ છે, ભારે દબાણથી હલકા હલકા દબાણ તરફ જતા હોય. એટલે પહેલાં આપણે દબાણ સમજી લઈએ છીએ. તો આ વાતાવરણના અલગ અલગ સ્તર, લેયર્સ, એનું દબાણ છે. આ ઉપરાંત આ જે દબાણ જે છે એની પાછળ એની પાછળ બીજું એક મોટું કારણ જવાબદાર હોય તો એ પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ જે છે એ પણ વાતાવરણના દબાણ પાછળ જવાબદાર છે, બરાબર.
ચલો હવે બીજો ક્વેશ્ચન નીચે મેં પૂછેલો છે, દબાણ વધારે ક્યાં હોય છે, વિષુવવૃત્ત ઉપર કે ધ્રુવો ઉપર? તમારે વિચારીને જવાબ આપવાનો છે. ધ્રુવો ઉપર જે છે, ધ્રુવો ઉપર એ દબાણ વધારે હોય છે, ધ્રુવો ઉપર દબાણ વધારે હોય છે. આપણે એવું ચલાવેલું હતું, બરાબર, કે વિષુવવૃત્ત જે છે, વિષુવવૃત્ત, કે વિષુવવૃત્ત ઉપર શું હોય? તો કે તડકો વધારે હોય, તડકો વધારે હોય. કેમ? કારણ કે સૂર્યના કિરણો સીધા પડે એટલે તાપમાન વધુ હોય, તાપમાન કેવું હોય? વધુ હોય. તો આપણે ચોખ્ખું જ ચલાવ્યું હતું કે તાપમાન વધુ હોય તો દબાણ કેવું હશે? તો દબાણ ઓછું થઈ જશે, દબાણ ઓછું થઈ જશે. અથવા એનું લોજિક પણ મેં ચલાવેલું હતું કે તાપમાન વધુ હશે તો શું થશે કે ત્યાંની હવા જે છે, ત્યાંની હવા એ ગરમ થશે અને ગરમ થયેલી હવા ઉપર જતી રહેશે, ગરમ થયેલી હવા પાતળી બનશે અને ધીમે ધીમે સંચરણ પામી અને ઉપર જતી રહેશે. તો ઉપર જતી રહેશે તો ત્યાં દબાણ ઘટી જશે ને, હવે એટલું ઓછું દબાણ લાગુ પડશે અને એની કરતાં સેમ વિરુદ્ધ વસ્તુ જે છે એ ધ્રુવો ઉપર લાગુ પડશે. તો વિષુવવૃત્ત ઉપર દબાણ હલકું હશે, ઓછું હશે, જ્યારે ધ્રુવો ઉપર દબાણ વધારે હશે. બરાબર, બિલકુલ સાચો જવાબ છે તમારો. તો હવે જો અહીંયા આપેલું છે કે વિષુવવૃત્ત કરતાં ધ્રુવો પર ગુરુત્વાકર્ષણ બળ વધુ હોવાથી ધ્રુવો પર વસ્તુનું વજન પ્રમાણમાં વધી જાય છે, અથવા તો એ દબાણની પણ વાત કરાઈ છે કે દબાણ ક્યાં વધુ હોય છે અને ક્યાં ઓછું. બીજી આપણે આ વસ્તુ પણ જોઈ લીધા હતા કે ગુરુત્વાકર્ષણ બળ સૌથી વધુ ક્યાં હોય છે અને સૌથી ઓછું ક્યાં હોય છે. ગુરુત્વાકર્ષણ બળ સૌથી વધુ ક્યાં છે કહી શકશો? ગુરુત્વાકર્ષણ બળ વધુ ક્યાં હોય, વિષુવવૃત્ત ઉપર કે ધ્રુવ ઉપર? તો કે ધ્રુવો ઉપર સૌથી વધુ હોય, જ્યારે વિષુવવૃત્ત ઉપર સૌથી ઓછું હોય. અને એટલે જ તો આપણે જોયું હતું ને કે ફ્રેન્ચ ગુએના નામની એક જગ્યા છે, ફ્રેન્ચ ગુએના નામની જગ્યા ક્યાં આવેલી છે? એક્ઝેક્ટ ઇક્વેટરની નજીક આવેલી છે, વિષુવવૃત્તની નજીક આવેલી છે અને ત્યાંથી બધા રોકેટ લોન્ચ કરવામાં આવે છે. કેમ? કારણ કે ઓછું ફ્યુલ, ઓછું બળતણ વપરાય એટલે, બરાબર. તો ગુરુત્વાકર્ષણ બળ ધ્રુવો ઉપર સૌથી વધુ હોય છે, વિષુવવૃત્ત ઉપર ઓછું હોય છે. હવે બીજી વસ્તુ અહીંયા એવું કીધું કે વિષુવવૃત્ત કરતાં ધ્રુવો પર ગુરુત્વાકર્ષણ બળ વધુ હોવાથી ધ્રુવો પર વસ્તુનું વજન પ્રમાણમાં વધી જાય છે. હવે જો આમાં કેવું છે, દસમા ધોરણની અંદર જે તે સમયે એક પાઠ આવતો હતો અને એમાં આવતું હતું કે દળ અને વજન. હકીકતમાં દળ અને વજન એ બંને અલગ અલગ છે. હકીકતમાં દળ અને વજન જે છે ને એ બંને અલગ અલગ છે. વજન હકીકતમાં આપણે આપણે જેને વજન સમજીએ છીએ ને, આપણે જેને વજન સમજીએ છીએ એટલે કે મારું વજન પચાસ કિલો છે, ફલાણાનું વજન ચાલીસ કિલો છે, કોઈનું બુકનું વજન દસ કિલો છે. તો હકીકતમાં જે આપણે જેને વજન સમજીએ ને એ વજન નથી, એ દળ છે. એ શું છે? એ વજન છે. એ એ વજન નથી, એ દળ છે. દળની વ્યાખ્યા શું કહે છે? દળની વ્યાખ્યા એવું કહે છે કે પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને દળ કહે છે. દળની વ્યાખ્યા શું કહે છે? પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને દળ કહે છે. એટલે ઇન શોર્ટ, ટૂંકમાં આપણે કહેવું હોય તો આપણે એવું કહી શકીએ કે આપણે જે કિલોમાં જે માપીએ ને, આપણે જે કિલો કિલો કરતા હોય ને એ હકીકતમાં દળ છે. તો તમને એવું લાગે કે આ તો આપણે તો એને વજન વજન ઠપકાવીએ છીએ, તો વજન શું છે? તો પ્રેક્ટિકલમાં, સાયન્ટિફિક રીતે, વિજ્ઞાનની ભાષામાં, ફિઝિક્સની ભાષામાં, ભૌતિક વિજ્ઞાનની ભાષામાં વજન એટલે શું? તો કે વજન એટલે એ કે પૃથ્વી ઉપર કોઈપણ વસ્તુ ઉપર લાગતા ગુરુત્વાકર્ષણ બળને તેનું વજન કહે છે. કોઈપણ વસ્તુ ઉપર લાગતા ગુરુત્વાકર્ષણ બળને તેનું વજન કહે છે. વજન હકીકતમાં શું છે? તો કે વજન તો ગમે ત્યાં ફરતું રહે. વજન શું છે? વજન એ તો ગમે ત્યાં ફરતું રહે. કેમ? કારણ કે વજન એ શું છે? એ તો વસ્તુ ઉપર લાગતા ગુરુત્વાકર્ષણ બળને તેનું વજન કહે છે. વસ્તુ ઉપર લાગતા ગુરુત્વાકર્ષણ બળને તેનું વજન કહે છે. તો ગુરુત્વાકર્ષણ બળ કઈ બધે તો એક સરખું છે ને, બધે અલગ અલગ છે. ધ્રુવો ઉપર સૌથી વધુ છે.
વિષુવવૃત્ત ઉપર ઓછું છે એટલે જો એટલે એ શું કીધું છે કે એના કારણે એનું વજન જે છે એ ઘટી જાય છે. હવે બોલચાલની ભાષાની અંદર, પ્રાથમિક ભાષાની અંદર આપણે વજન જે છે ને વજન, એને આપણે દળ ગણી લેતા હોય, પણ અહીંયા જે વજનની વાત કરીએ એ ખબર પડી ગઈ ને કે હવે શેની વાત છે. ચલો બીજી વાત કરું. દળ જે છે દળ, દળ એને આપણે કિલોગ્રામમાં માપવામાં આવે, જ્યારે વજન જે છે ને વજન એને છે ને એનો એકમ શું છે, એને શેમાં માપવામાં આવે, ખ્યાલ છે ખરા તમને? વિજ્ઞાન, આ આખો વિજ્ઞાનનો ટોપિક છે, પણ અહીંયા આવ્યો એટલે હું તમને ચલાવી દઉં છું. ખ્યાલ છે ખરા તમને? વજન જે છે વજન એને ન્યૂટનમાં માપવામાં આવે છે. વજનને શેમાં માપવામાં આવે છે? ન્યૂટનમાં માપવામાં આવે છે, બરાબર. દસમા ધોરણની અંદર જે તે સમયે આ બંનેનો તફાવત પણ પૂછાતો હતો, પરીક્ષામાં પણ પૂછાતો હતો કે બંને વચ્ચેનો તફાવત બોલો, બરાબર. તો ફરીથી હું તમને બે ત્રણ તફાવત કહી દઉં એટલે ખ્યાલ આવી જાય. દળ એટલે શું? તો પહેલાં વ્યાખ્યા લખવી પડે કે પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને દળ કહે છે. વજનની વ્યાખ્યા શું બની જાય? તો કે વજનની વ્યાખ્યા એવી બને કે પદાર્થ ઉપર લાગતા ગુરુત્વાકર્ષણ બળને વજન કહે છે. પદાર્થ ઉપર લાગતા ગુરુત્વાકર્ષણ બળને વજન કહે છે, બરાબર. પહેલો પોઈન્ટ આ બની જાય. બીજો પોઈન્ટ એ બને કે દળનું દળ જે છે, દળનો એકમ શું છે? તો કે દળને માપવામાં આવે છે કિલોગ્રામમાં. દળને માપવામાં આવે છે કિલોગ્રામમાં, જ્યારે વજનને માપવામાં આવે છે ન્યૂટનમાં. વજનને માપવામાં આવે છે ન્યૂટનમાં. ત્રીજો પોઈન્ટ એ બની જાય કે દળ બધે સરખું જ રહે. દળ જે છે ને એ બધે સરખું જ રહે. અહીંયા આપણું આપણું દળ પચાસ કિલો હોય તો બધી જગ્યાએ પચાસ કિલો જ રહે, પણ વજન બધે સરખું ન રહે, વજન બધે અલગ અલગ રહે. ગુરુત્વાકર્ષણ બળ ફરી જાય તો વજન જે છે એ ફરી જાય. ચંદ્ર ઉપર પૃથ્વી કરતાં છઠ્ઠા ભાગનું ગુરુત્વાકર્ષણ બળ છે. ચંદ્ર ઉપર પૃથ્વી કરતાં છઠ્ઠા ભાગનું ગુરુત્વાકર્ષણ બળ છે. એનો મતલબ એમ કે માની લો કે કોઈ વસ્તુનું વજન પૃથ્વી ઉપર સાહીઠ ન્યૂટન હોય, સાહીઠ ન્યૂટન હોય તો ચંદ્ર ઉપર એ કેટલું થાય? છઠ્ઠા ભાગનું, એટલે કેટલું થઈ જાય? તો કે દસ ન્યૂટન જ થાય, દસ ન્યૂટન જ થઈ જાય, બરાબર. કેટલું થાય? દસ ન્યૂટન જેટલું થઈ જાય. તો કે દળ બધે સરખું રહે છે, જ્યારે વજન જે છે એ ફરતું રહે છે, બરાબર. તો આ બે ત્રણ પોઈન્ટ હોય એની આપણને ખ્યાલ હોવો જોઈએ. અને એવું પણ કહી શકાય કે ભાઈ ગુરુત્વાકર્ષણ બળ વધતું જાય તો વજન પણ વધતું જાય, જ્યારે દળ તો એટલું ને એટલું રહે છે. તો હવે તમને ખબર પડી અહીંયા જે વજનની વાત કરેલી છે એ એક્ઝેક્ટ સાયન્ટિફિક રીતે વિજ્ઞાન વિજ્ઞાનની અંદર ભૌતિકશાસ્ત્ર ફિઝિક્સની અંદર જે વજનની વાત કરે એની વાત અહીંયા કરેલી છે. આપણે જે પચાસ કિલો સાઠ કિલો જે વજન વાપરતા હોય એની છે નહીં, બરાબર. હકીકતમાં આપણે બોલચાલની ભાષામાં જે માપીએ છીએ એ હકીકતમાં શું માપીએ છીએ? દળ માપીએ છીએ, વજન માપતા નથી, વજન માપતા નથી. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? પણ આ તો આપણે બોલચાલમાં વાપરતા હોઈએ છીએ. તો હવે આખું વાક્ય ખબર પડી ગઈ. ચલો આગળ જઈએ. હવે પૃથ્વી સપાટી ઉપર અલગ અલગ જગ્યાએ હવામાન અને આબોહવા જે છે એ અલગ અલગ હોય છે, અને આબોહવાના નિર્માણમાં દબાણનું મહત્વ, દબાણ જે છે એ એક અગત્યનું પરિબળ છે. આ વાત સાથે તમે સહમત છો કે નહીં કે આબોહવા, કોઈપણ જગ્યાની આબોહવા કેવી છે એમાં દબાણનો મહત્ત્વનો રોલ છે? આપણે ઓલરેડી ભૂતકાળના પાઠની અંદર આવું બધું સમજી ગયા છીએ. સાચી વાત કે ખોટી વાત?
કે દબાણના આધારે આબોહવાનું નિર્માણ થતું હોય છે, બરાબર? એક રીતે દબાણ જે છે ને દબાણ એનું માનવ જીવન ઉપર કોઈ પ્રત્યક્ષ અસર જોવા મળતી નથી. આપણી આપણી ઉપર માનવ જીવન ઉપર કોઈ પ્રત્યક્ષ અસર જોવા મળતી નથી, પરંતુ દબાણના કારણે વાતાવરણમાં પલટો આવતો હોય છે, વાતાવરણમાં ફેરફાર જોવા પડતો હોય છે. દબાણના કારણે જે છે, દબાણના કારણે વાતાવરણમાં ફેરફાર થતો હોય છે. દબાણના કારણે પવનની ગતિ બદલાઈ જતી હોય છે, દબાણના કારણે પવનની દિશા બદલાઈ જતી હોય છે અને આ બધું બદલાઈ જાય એટલે તાપમાન અને ભેજમાં પણ વધઘટ થતી હોય છે અથવા એમાં પણ ફેરફાર જોવા પડતો હોય છે. એટલે આ બધાના કારણે ઇનડાયરેક્ટલી આપણને પરોક્ષ રીતે મનુષ્ય જીવનને આની અસર જે છે એ જોવા મળતી હોય છે. દબાણના કારણે તે ચક્રવાતને આવી બધી વસ્તુને એ બધું આવતું હોય છે. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો? તો દબાણ એ અત્યંત મહત્ત્વની વસ્તુ છે. દબાણ માપવા માટે સેન્ટીમીટર, ઇંચ કે મિલીબાર વાપરવામાં આવે છે. સેન્ટીમીટર, ઇંચ કે મિલીબાર. અલગ અલગ જગ્યાએ દબાણ જે છે એ માપવામાં આવતું હોય છે. સમુદ્રની સરેરાશ સપાટીએ દબાણ કેટલું છે? તો કે સમુદ્રની સરેરાશ સપાટીએ વાતાવરણનું દબાણ છોતેર સેમી એટલે કે ત્રીસ ઇંચ એટલે કે એક હજાર તેર મિલીબાર છે. ત્રણેય આંકડા મહત્ત્વના છે, વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે અથવા તો છોડો એ બધું ડાયરેક્ટ એમસીક્યુમાં પૂછાઈ જશે. સમુદ્રની સપાટીએ વાતાવરણનું દબાણ કેટલું હોય છે? તો કે છોતેર સેન્ટીમીટર ઊંધું, છ સાત ઊંધા યાદ રાખવાના, ત્રીસ ઇંચ અથવા તો દસ તેર મિલીબાર હોય છે. દસ તેર મિલીબાર પ્રશ્ન વારંવાર પૂછાઈ ગયો છે. એક સેન્ટીમીટર એટલે કેટલું મિલીબાર ને એ બધું થાય એ પણ ખબર હોવી જોઈએ. તો કે એક સેન્ટીમીટર એટલે તેર પોઈન્ટ બત્રીસ મિલીબાર અને એક મિલીબાર એટલે zero point two nine five nine double nine five two double nine inch એ થાય, બરાબર? એ ફેક્ચ્યુઅલ માહિતી છે આંકડાવાળી, તમારે તમારી રીતે યાદ રાખી લેવાની. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? વાતાવરણનું દબાણ જો માપવું હોય તો બેરોમીટર નામનું યંત્ર વાપરવામાં આવે છે. પ્રશ્ન વારંવાર ક્લાસ થ્રીમાં પૂછાય, જે તે સમયે તલાટીમાં બિન સચિવાલયમાં પૂછાતો, બરાબર? ગૌણ સેવા વારંવાર પૂછતી કે વાતાવરણનું દબાણ બેરોમીટર દ્વારા માપવામાં આવે છે, જેને વાયુ દાબ માપક કહે છે. નિષ્પ્રવાહી વાયુદાબ માપક એનોરોઇડ બેરોમીટર પણ વાપરવામાં આવે છે અને વાયુદાબ આલેખ આલેખક એટલે કે બેરોગ્રાફ જેવા સાધનોથી પણ માપી શકાય છે, બરાબર? પારાવાળા કોર્ટિનના વાયુ દાબ માપ માપકથી વાતાવરણનું દબાણ જે છે એ ચોકસાઈથી માપી શકાય છે. પારાવાળો એ કોર્ટિન જે છે, પારો એટલે કે મર્ક્યુરીવાળો, બરાબર?